લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આ સરસ મજાના નવરાત્રિના નોરતાની આઠમ, એક મા આઠમ મોટી હોય. મારે કાઠિયાવાડમાં માતાજીને આઠમું ભરે એટલે નિવેદ કરે માતાજીને, તલવટ ખાંડે, ચોખા કરે દાદાને અને જુવારણું આવું લાપસીનું હોય. પણ એક સમસ્યા ઊભી થઈ છે કે 12 મહિનાની કમાણી કાઠિયાવાડી ગુજરાતી ભાષામાં જેઠ મહિનામાં હમાણી, એમાં 3 મહિના 4 મહિનાનું ચોમાસું હોય, 3 મહિના લગાતાર મોસમ બિચારા દાળિયા ને દપાડિયા ને આ તે બિયારણ ને બધું મજૂરી આખી 3 મહિનાની ભેગી થઈ હોય અને બરોબર ભાદરવો આવે અને બધું રેલમ સેલ કરી નાખે ભાદરવો, તો માણસના જીભ તાળવે ચોંટી ગયા છે કે આ બધું પાક્યું છે અને નુકસાન ઘણું બધું થયું છે. કપા તો બધાએ કાઢી જ નાખ્યા છે ઘણા ખરાએ, અને ઘણા ખરા કહે છે કે હવે અમારો વારો, આ લોકોએ પૈસા કરી વાળ્યા. પણ અત્યારે વાવવું હું ન, અત્યારે ઘઉં વવાય ન સણ્યા હોય, જે વાવવાને લગભગ મહિનો 20 દીની વાર છે, તો પૈસા તો આખી સિઝન માગી ગઈ. કારણ કે ઘરધણીનો તો ઠીક છે, પણ હવે મજૂરી કરતા હોય ને ભાગ્યા રાખ્યા હોય અને બહારથી બિચારા આવે છે કોઈ આદિવાસીને આવા, તો એની તો બિચારાની મજૂરી વહી ગઈ, શું લઈ લે? કારણ કે કપા કાઢી જ નાખ્યા છે ઘણા ખરા, હું કપામાં લઈ લેવું. પણ એમ પણ માતાજીની દયાથી સરસ મજાનું બધુંય તો ઠીક છે, પણ મારી સરસ મજાની જે કહાની છે એ હું બોલું છું, પણ મને બહુ ગમે છે. તો અત્યારે બસ આટલું, ફરી મળશું કોઈ નવા બ્લોગ સાથે. તો જય માતાજી, જય શ્રી.